એક તરફ સરકારી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ માટે દવાનો સ્ટોક નથી, ત્યારે બીજી તરફ ઉપલબ્ધ દવાઓને યોગ્ય જાળવણીના અભાવે લાખો રૂપિયાની દવા ફેંકી દેવી પડે છે. રાજકોટની સિવિલ હોસ્પિટલના દર્દીઓ માટે મોકલવામાં આવેલા દવાના જથ્થાને યોગ્ય રીતે ન સાચવતા લાખો રૂપિયાની કિંમતની જીવનરક્ષક દવા ફેંકી દેવી પડી છે. રાજકોટના જીએમએસસીએલના ગોડાઉનમાં મોટી બેદરકારી સામે આવી છે. ચોમાસાની સિઝનમાં ખાસ જરૂરી એવી તમામ પ્રકારની દવાઓનો સરકારી જથ્થો પલળી ગયો હોવાનું સામે આવ્યું છે. સરકારી વિભાગમાંથી મોકલવામાં આવેલો દવાનો જથ્થો વરસાદી વાતાવરણમાં બહાર રાખવાથી પલળી ગયો છે. ગોડાઉનની બહાર રાખેલા જથ્થા ઉપર વરસાદી પાણી પડતા લાખો રૂપિયાની દવા અત્યારે નિરર્થક સાબિત થઈ છે. આ ઉપરાંત અનેક પ્રકારની સર્જિકલ સામગ્રીને પણ નુકસાન પહોંચ્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ જથ્થામાં પીપીઈ કીટ ખુલ્લી રાખવામાં આવતા તે પણ નકામી બની ગઈ છે. સૂત્રો પાસેથી મળેલી જાણકારી અનુસાર જુલાઈ 2024માં મેન્યુફેક્ચરિંગ થયેલી દવાઓનો જથ્થો પલળીને નુકસાન પામ્યો છે. જો આ જથ્થાની યોગ્ય જાળવણી કરવામાં આવી હોત તો 2026 સુધી તે દવાઓ દર્દીઓને ઉપયોગી થઈ શકી હોત, કેમ કે તમામ દવાની એક્સપાયરી ડેટ 2026 સુધીની છે. ગોડાઉન મેનેજરને જાણ હોવા છતાં પણ આ જથ્થો બહાર રાખવામાં આવ્યો હોય તેવું સૂત્રો જણાવી રહ્યા છે. આમ ગોડાઉન મેનેજરથી લઈને તમામ લોકોની જવાબદારી આ નુકસાની માટે ફિક્સ થવી જોઈએ તેવો ગણગણાટ થઈ રહ્યો છે. Samay Mirror સાથે યુવરાજ ચૌહાણ, રાજકોટ.